જો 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 જો. એ કેમ થાય?
મજા આવી. પટલા આવે ને ધોળો આવે, એને મૂસ્યું ન આવે, આવે પણ ધોળી હોય.
એને કહેવાય શેળવો. લે વાહ વાહ વાહ, કતલી તાકાત કે કિલોનો ડારો આવી ગયો છે. વાહ, જોઈએ આખો આખી તો ભાઈ પકડી રાખજો. મેં કરીએ બાપા, આવું છે ભાઈ. ચાલો
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજમાં છે ને મોટું જબર એક માછલું આવ્યું છે અને સાહેબ ઓલે ઘેરે ગયેલા છે જોવાના, આપણે જઈએ હવે. તો ખાસ કરીને વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો એક લાઈક કરી દેજો. અને મોટું જબર માછલું એક, હા તો એક મોટું જબર માછલું આવેલું છે.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરીને જાજો.
કયા દિવસનું તમે બધા જોયું નતું, તો આજમાં તમને બતાવવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને જઈએ આપણે.
તો મિત્રો ફાઇનલી આપણને અત્યારે અત્યારમાં હવાર હવારમાં મળી જશે મસ્ત મજાનો શેળવો, પણ કહેવાય આને ડારો. મોટો ફીસ આવે ને તો કેટલું નંગ છે, કવડું નંગ છે જોઈ અને તમને બતાવી. અને જીવતી જીવતું છે, માઇન્ડ માઇન્ડ આવ્યો ને આમ જો બંધણમાં આવ્યો. બોલો જો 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 કેમ થાય? વાહ વાહ વાહ, કતલી તાકાત કેવો શેળવો હે. વાહ વાહ, ઓય લે મરી જવું છે હવે. હવે છે ને એને સમજીને મરી જવું છે, સમજાઈ ગયું? તડપે બહુ આમ જો ભાગ્યો ઈ દરિયા ભાગો એટલે.
હોંડિયા થોડા ખાજો.
વાહ ભાઈ,
ખાલી હોંડિયા પકડે ને એ સોંધી નાખે.
કેમ છે મિત્રો ફાઇનલી? તો આવડાને છે ને, આવડાને શેળવો આવ્યો, આવડાને તો આવડાને અને બંધણમાં આવી ગયો. કઈ કા હોંડિયા સોડા કેવો તો આમાં છે ને એટલે પકડ્યા ને તો આ આવ્યો તે આ પકડી મેકો આવ્યો ને હવે એ પાછા જાહે ઓલું પકડવા, હું બંધણ પકડવા પાછા જાહે. અને અમારે મહેમાન આવ્યા, તમારે છોડી લેવા. બોલો ઓય બાપા, વાહ વાહ, આ કડી જોઈ તો અને દાંત નો હોય આ દબ્બે ખરો. એટલે વાહી લાગે આ તો હું બગડી જલો લાગે તો લાલ છે કલાઈ જીવે તોય તેમ પાછો હું કહું બગડી જલ લાગે. જીવ તો નંગ છે ને, અમે જોખવાના છે ને. આમ જોવો તમે આગળ અમારે સંજયભાઈ છે ને. હા વાહ વાહ, એ એ એ એ જો આમ જો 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 એ કેમ થાય?
મજા આવી.
આમ છે ભાઈ અમારા છોકરા બોકરા. આમ જો તમે અત્યારમાં હવાર હવારમાં આવું નંગ કેદું આવ્યું નતો તે કેટલા બધા ભેગા થયા. તમે જાઓ પકડી આવો એકાદ.
વાલી કેવું
ઓલી જા વજી ઘરે વજી ભાઈ નંદી
અને સા અડધી અડધી રકે પડી.
એ લે પીઓ પીઓ લાવ.
એ
એ એ એ એ નેન વાગી રે મેં કઈ તો. હાલો ભાઈ છ છ કિલાનો તો હશે જ તે, તો સાત કિલોનો થઈ જાય તો છ તો છે જ તે પાકો.
નહીં
નહીં
સો છે ફીર સો
છ થાય તો જો જીવે છે એમ તો કહો.
મેં પાંચસો
સાડા છ નહીં
નહીં
સાડા સો.
ઉભો રહો, હલવા તો નહીં.
સો કિલા ફીટ સો કિલા.
સાડા છ નહીં થાય.
એક માછલી ખાવા માંગે થઈ જાય મસ્તીનો.
હે
એ બે માછલી કેટલા રૂપિયા ખબર?
કાંઈ આવ્યું ને મોઢિયામાં.
પાંચસો રૂપિયા
નાખોડું
હાલો ભાઈ છ કિલાનો છે, કિલાનો ડારો આવી જશે.
છ કિલો હે.
વાહ, જોઈએ આખો આખો નહીં મેકે તો આ રેસીપી બનાવી છે, પાકું છે કા બનાવી છે ને આખો નહીં વેસે તો, નકર પછી કઈ નહીં.
એને મેં કેવું ને ઘડીક જીવતો રહ્યો ફ્રીજમાં.
ચાલો ખાવાનું છે ને, ને ખાઓ બીક લાગે. હાલો તો મારા હાળી પાછા બીવે, આમ આમ પાછું ખાવું ખાવું થાય ને તો બીક લાગે. બોલો એટલા ડેન્જર પાછું. આમ જુઓ એમ નહીં, આ નાના એ નાના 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 છોકરા તમે જોવો આમ અત્યારમાં મીંદડાને ખાવા દેજો, ખાવ મોજ કરો. એ વૈયા જા. બોલો હાલો તો હવે પછી મળશું કા.
હા.
તો મિત્રો ફાઇનલ હવે બધાય ઘણા બધા માણસ હતા ને વૈયા ગયા. મેં તમને પરફેક્ટ મેં કીધું બતાવી દઉં. એ થોડો થોડો જીવે છે હજી, ડસકે જેવું પડી ગયેલો હે, ડિશિક ડિશિક બોલે કા કરક કરક હલી દે હલી દે ને હાલતો ને હવે
હમ અરે તો કામ કરીને બેઠી તો સલું થઈ ગયું.
હેલે આ કરડી જોઈ તો આમ જુઓ મોઢું તો જો જો જીવે ડો એ જીવો ભાઈ
આગલે પોસ્ટ છે.
પકડો તેલા લીન વિયો તો તમારો મફત. બોલો લીન વિયો તો તમારો મોકો હે, મોકામ ચોકો મારજો હસુ. બાકી મને છૂટી આપો આગળ. હાલો ભલે જીવે ગમે એટલે. તો છે ને ભાઈ આને કહેવાય શેળવો, પણ આ છે ને મસબેન અંદર આવે ને એ નથી, આ કાંઠાનો કહેવાય, એટલે કે ઘાઈનો. આને કહેવામાં આવે ડારો. ડારો કેવી રીતે કહેવાય કે આ જાડો આવે અને આને અણી આવે. હવે રાઉસ હોય ને રાઉસ એને કહેવાય શેળવો, તો એ મસબાની અંદર આવે બહુ, એ અલગ હોય અને આ એ અલગ આવે કા.
એકદમ હાવ ધોળો આવે.
તો કાંઈ વાંધો નહીં, એવું છે. અને ચાલો તો હવે પછી તમને પાછા તાક ને તાક અમે મળશું. વાહ વાહ, ડારો પણ હે જોઈને ખુશ થઈ ગયો હો હું. જોઈને હું આજ ખુશ થઈ ગઈ, ડારો જોઈને હું ખુશ થઈ ગઈ થઈ ગઈ ને. એક ભડકું મારવું હે નહીં, મીંદડાઈ બીવે બોલો.
ફાઇનલ આમ જો થંબનેલ થંબનેલ બને છે તમને. અને આગળ ઠેકડો મેરો, મેં વિડીયો શરૂ કર્યો તો ઠેકડો કરી દીધો ભાઈ, પકડી રાખજો.
પણ હાથમાં લીધો તો હજી
મેં કરીએ બાપા, આવું છે ભાઈ. ચાલો ફાઇનલી યુટ્યુબ ફેમિલી, આમાં શું છે કે શેળવો બીજા ને એટલે કે ડારો. અમારે આમ જો અહીંયા થઈ જશે કામ શરૂ, ગાય ગા ત્રણે બસ બાટી કામ લઈ લીધું છે.
આપણે દવા સારું કરીને જાય દરિયામાં.
આવ હા વાહ, તો આ સારું થાય. પેલા એ એ આમ ખેસ રાખો, ખેસ રાખો, લે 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 એટલે પહો
ખેસાણ કીધું તો ખેસાણ હોય.
હાવ ખેંચીને તોડી નાખી, બીજું કાંઈ નહીં. ને મને થોડોક તાવ બાવ નો અસર હતો તે દવા કાલ પીધી, ઉધરે બુધરે થોડીક આવે છે. હું છું ફાટી ગયું મામુ, ફાટી ગયા મામુ એમ કે તને આંડા તરભાણ કઈ
ફટ દિયા હે મામુ. આ પણ જો આ હારી નથી કરતા ને.
મારે ફાટી જાય બે વર્ષ ખમ.
બે વર્ષ ખમો એટલે માણે ફાટી જાય. આનંદભાઈનું કેવું છે. તો કાંઈ વાંધો નહીં, આપણે છે ને આ ઝાડ રિપેરિંગ કરવાનું છે. ઝાડ રિપેરિંગ કરાવીને ઝાડ રિપેરિંગ કરીને પછી અમે જાવું દરિયામાં માછલા મારવા. અને માછલા શું આવે શું નહીં બના રહેજો અને જો તો ખબર પડશે, નકર ખબર પડશે નહીં.
એ પછી
ખાલી તમે ઓલો જોઈ લીધો ડારો,
એ પછી નંદનને ખબર દે.
એ દારૂ જ કહેવાય.
દારૂ
હા એને આમ શેળવો કહેવાય આપણે અંદર, બાકી કાયદેસર ડારો કહેવાય કો.
દારૂ છે.
કાંઠે આવે ને આમ કાળા કલરનો હે કે એટલે ડારો કહેવાય. અને મસબામાં આવે એકદમ આમ આમ છે સિપટલો સિપટલો
સિપટલો સિપટલો સમજો તમે, એટલે
સિપટલો સિપટલો આવે ને ધોળો આવે, એને મૂસ્યું ન આવે, આવે પણ ધોળી હોય અને કાળી હોય.
એને કહેવાય શેળવો અને આને કાળિયું હોય, સમજો સમજી જા, એવી મૂસ્યું હોય અને એને કહેવાય ડારો. અને ઓલો રાઉસ આવશે એવું તમને ફેમિલી અંદર દેખાડી બિના રહો ગમે તે ગમે ત્યારે મોજા લાઈક કરી દેજો. હાલો તો મિત્રો ફાઇનલી જુઓ તમે ડેબાવાળી બેસી ગઈ છે હવે ને આ બે ઊભા બહારી કરે છે તરણીને ઘણી બધી વાર લાગી જાય.
બેઠી હું
બેહી તો જી કે ખોડી છે એટલે એમ નહીં બેહી જતી એમ કે બેઠી એમ કંઈક સમજાવો કંઈક સમજાવો કંઈક સમજાવો, બુદ્ધિ બુદ્ધિ આપો.
તમે શું કીધું બેહી ગઈ એમ ને આવડા હારી કરે એમ.
એટલે હો ધનજીભાઈ શું છે આવું. હાલો તો ફાઇનલી તમે જોઈ શકતા છો આવડી આ તરણી અમારે દરિયામાં બાંધવાની છે. ઓલી એક હર ઉપલિયર છે ને એ હેઠલિયર છે, આ ઉપલિયર છે, એટલે કે આ ઉપલિયર કહેવાય ને આને કહેવાય હેઠલિયર, એવું છે. તો ચાલો હવે આપણે બીજી જાળ છે ને અહીંયા ધનજી પાસે રીતે એ હારી કરવાની છે. એક બે હારી કરીને પછી દરિયામાં જઈ કંઈક માછલા બાછલા મારીને તમને બતાવીએ કા
હા માછલા તો મારો દોહે ને બંધાણ કઈ ખોટ જવાર છે તે ખાલી થતા નહીં તો આવા આમાં જ મરી ગઈ.
કાંઈ લા બરોબર છે. આપણે તો ગમે એમ ઓલરેડી માછલા મારવાનો વિડીયો બનાવો કા.
હમ
તો ચાલો બનાવે દો મિત્રો. ફાઇનલી હવે જો આ સેલું જાળ છે, એક એક અહીંયા નીચે સારું કરીને મેં કહી દીધું ને આવડું આ સેલું છે, બે બેનું આટલા કરેલા છે, આટલા થઈ જાય એટલે આપણે ભાજી દરિયામાં ધબધબાટી માછલા મારવાના, એ તમને બધું જોવા મળવાનું છે.
તે દરિયામાં જાવ તે માછલા મારો ઈ કઈ આમાં નહીં દેખાડી.
તો
હું તો ઈ બીજો વિડીયો બનશે.
યા બીજો બનાવવાનું છે
હા આમાં લે મોટો જબર એક ઓલો તો દેખાઈ દો ડારો.
દારો. વાહ
તો વિડીયો પાછો આપણે મોટો થઈ જાય દરિયામાં જઈએ એટલે એ શાક બધું પકડીએ ને ઓલું કરીએ ને ઉતારીએ તો મોટો થઈ જાય.
હા હા
એટલે આ વિડીયો આપણે પૂરો કરી દઈશું.
વાહ,
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.
Bye bye.
Bye bye.